નકલી ગાંજો વેચતા બે શખ્સ પકડાઈ ગયા. લ્યો જો છાપામાં આવ્યું.
હું તને એટલે એક વાત કરું, આપણે જાહેર જીવનમાં આવ્યા એને અંદાજે પાંચ વર્ષ જેવું થવા થવા આવ્યું છે.
કોણ જાહેર જીવનમાં આવ્યું? હું કે તમે?
એટલે હું કે તમે એની વાત નથી. ઘેરે હાલતું બંધ થઈ જાય પછી આપણે અહીંયા ઓટે બેસીએ અને આખા ગામની પંચાયત લઈને ઉપાધિ કરીએ આપણે, એને જાહેર જીવન કહેવાય.
હેલો.
મૂળ મુદ્દો શું છે કે પાંચેક વર્ષથી આપણે આ છાપાને આ બધું વાંચીએ છીએ, મોબાઈલો આવ્યા તો એમાં વિડીયા જોઈએ છીએ, તો આપણને અહીંયા બેઠા બેઠા ખબર છે કે ભાઈ નકલી વસ્તુ છે એ અસ્તિત્વ ન રહે, આજ નહીં તો કાંઈ નકલી વસ્તુ પકડાઈ જવાની.
હા, એ તો એ તો છે જ.
બરાબર. તો આ જે ધંધો કરે છે એ લોકોને ખબર તો છે જ, આ આ ગમે ત્યારે આપણે પકડાઈ જાવ, અને એ લોકોને એ ખબર છે કે આ વસ્તુ બજારની અંદર અસલી પણ મળે છે, ડ્રગ્સ ને દારૂ છે, ગાંજો છે, બધું. તો મને એ એ વાત મગજમાં નથી ઉતરતી કે આ લોકો એટલો મોટો બિઝનેસ કરે છે તો અસલીનો બિઝનેસ શું કામ ન કરવો જોઈએ? બરાબર. કોઈ કહીને તો ન જાય એમ મારું કહેવાનું.
હવે ઈ એને ધંધો કરવો છે, આપણે શું એમાં?
આપણે એ ધંધામાં કંઈ લેવા દેવા નથી, પણ આ તો તે વાંચ્યું એટલે પ્રાસ્તાવિક વાત કરી, વાત છે, પ્રાસ્તાવિક વાત છે.